યો માં, ક્યાં દુખે છે? દુખે. તે એને Bowling કરતો હતો ને, તે પેલો એક ઝટકો આવ્યો, પાછો Bowling નાખવા ગયો, બીજો ઝટકામાં બેઠો રહ્યો. Hello guys, welcome back to the vlog guys. અને વ્લોગની શરૂઆત કેવી થઈ ખબર છે તમને? લે ભાઈ, અમે ઢોકળા લેવા ગયા હતા. કેમેરો ડલે કે ના ના, ઢોકળા લઈને આવી અમે. એન્ડ અમે ઢોકળા ખાવાનો પ્લાન કર્યો હતો, પણ હવે થઈ ગયો 1 વાગી ગયા હતો, જમવાનો ટાઈમ થઈ ગયો. તો ઘરે જઈને હવે જમી જ લઈએ અને ભેગા ઢોકળા ખાઈ લેવું. બાકી અમે બે ભેગા ખાવાનો પ્લાન કરતા હતા, પણ હવે હારે જ ખાય ને ઘરે બધાય. ઓકે, કેટલી બધી વાર, અડધી કલાકથી અમે ઊભા હતા. ચાલો હવે ઘરે જઈએ અને ઢોકળા બોકડા બેડીએ. ચણાનું શાક છે આજે તો. આજે આપણો બાબુ ગાય બદમાશ બદમાશ છે, મળો બદમાશ છે. બંધ કરી દે તારું અત્યારે. હવે આમાં કોપીરાઇટ આવી જાય, ખબર હે ને તને? ફ્રી ફાયર રમી રમીને બદમાશ થઈ ગયો હતું. કહી દે મેરા ઓલું બોલી દે તો, મેરા બાપ ભી બદમાશ થા ઓર મેં ભી બોલી દે.
ના ના, દોસ્તારું જોવે ભાઈ વિડીયો.
કોણ દોસ્તા જોવે?
સ્કૂલના બધા દોસ્તારો વિડીયો.
સ્કૂલના દોસ્તાર જોવે તો એને કહી દે કે અત્યારે હું ઓલો હું ડોન, કહી દે.
આઈ એમ ડોન.
કેનો? ફ્રી ફાયરનો. ફ્રી ફાયરનો ડોન હતું. ગાઈસ, કોઈ ફ્રી ફાયર રમતું હોય ને તો આને 1v1 કરવું હોય કોઈને તો આવી જાઓ.
પતાવી નાખ્યો હાલ.
પતાવી નાખો. હે, તું કેટલામું ભણસ?
હાલો બોલ. હું સાતમું.
સાતમું ભણસ? તો આટલી બધી સ્કિલ્સ આવે છે ક્યાંથી તમારી પાસે?
જાદુ.
જાદુ. મારે તાર મમ્મીએ વાત કરવી જોઈએ કે ભાઈ અત્યારથી આને ફ્રી ફાયર રમવા દ્યોમાં. હિન્દી ભાષા લગેડી છે ને? હિન્દી હિન્દી ફ્રી ફાયર રમે હિન્દી.
હા.
તું રમસ ફ્રી ફાયર? ના, મને ન આવડે એવું કહી દે.
મુન્ના.
મને ના આવડે એવું. આ જવો, આ છોટું લેજન્ડ. ગાઈઝ, અત્યારે તો હું નેટની તલાશમાં રખડું હે. કોઈ 5G વાળું પબજી રમવાનું મન થયું હે ગદનું, અને નેટ મારી આપણી પાસે લિમિટેડ હોય, 11 હે તો 5G હોય નહીં આપણી પાસે. તે નેટ ગોતતો ગોતતો ચકલાને ઘરે ગયો હતો, પણ ચકલો કે હું 4G વાળો હું. મેં કીધું કર નાખી ને થઈ બે અત્યારે ધજાગરા. કાંઈ નહીં, બધા બે ત્રણ ફ્રી ફાયર રમતા હતા ને છોકરા, એને જોઈને મને જવાનું થયું ઘરે જવાનું મન. હવે ઘરે જવું જોઈએ. હવે એકાદા દોસ્તારોને ફોન કરું, એ નવરો હોય તો આવશે. તો એક 5G વાળો મિત્ર હોય, <laughs> એને ફોન કરી તો ઈ ગંદો ફોન નથી ઉપાડતો, હું તો હે ઓલો વિવેક. બાકી એની પાસે પબજી હે ને 5G હે, તો ડાઉનલોડ કરીને રમીએ. કોઈ હે પબજી રમવા વાળું ભાઈબંધ તો આપણે બધા રમીએ આઈ રે. મોકલજો આઈડી તમારા બધાનું કમેન્ટમાં. <laughs> 1v1 કરેંગે.
હાલો, અત્યારે તો ઘરે જાઉં છું. આજે રવિવાર, આજે હું તો નથી, કારણ કે મેં કીધું આજે બપોરે જોઈ લે થોડીક. કીધું ની 2-3 અઠવાડિયા થાય ને મેં બપોર નહોતી જોઈ, તો આજ મેં કીધું બપોર જોઈ લઉં. આજ હું નથી, બપોર જોઈ લીધી, પણ બપોર કંટાળો આવે છે. બાકી હું હે ને મોસ્ટ ઓફલી બપોર હે ને ઓલું રમતો હોય પબજી, પણ આ વખતે પબજી હે નહીં હાડી સીટ, કાંઈ વાંધો નહીં. Back to home. આજે હે રવિવાર, તો આજે લગભગ ડી માટે જાઉં. મમ્મી કે આજે મને ડી માટે લઈ જાય, કે હું ડી માટે લઈ જા. મેં કીધું ઓકે, આ ડી માટે જાય. ઓકે, તો ઉઠીને આપણે જાઉં ડી માટે. જ નાયો ધોયો નથી. જોવો, આ ટી શર્ટ પહેરવું એટલે તમે વર્તી જાઓ ને કે પ્રિતેશ નાયો જ ન હોય, એ સાચું હોય જતા તમે. ઓકે, તો મન થાય તો નહીં, બાકી આટા ફેરા મારું હું તો અત્યારે. ભાઈ જો હમણાં જે પ્રોપર ઠંડી પડવાનું ચાલુ થઈ ગયું ને ભાઈ, ખોટી પડવાનું ચાલુ થઈ. ઓમ જોતા મજા આવે છે ને, ઓમ જોતા એમ થાય કે ખોટી ઠંડી ચાલુ થઈ ગઈ. અરે આજ એટલે આ 2 દી થયા છે અમારે. કાલ સાંજની તો પછી ટાઢ પડવાનું ચાલુ થયું હે ભાઈ. પવન એવો બધો અને ધૂળે એવી બધી ઉડે અને ઠંડો પવન ને ભાઈ આહા. હવે જે કહેવાય ને પ્રોપર ઠંડી આવી ગઈ છે પ્રોપર. તો હવે તમારો ભાઈ છે ને ફૂલ ઓલો મેળ કરે છે કોટનો. કોટ એટલે આપણે કહીએ ને ગુજરાતી બધે કોટ કહીએ કે ભાઈ કોટ કાઢો, હવે શિયાળો આવી ગયો છે, એનો હવે મેળ થાય છે. મારી પાસે એક હતો ને કોટ, હું ઓલા વર્ષે પહેરતો, એ તમને ખબર હે. એમાં ગદના ગળામાં હે ને કંઈક લાગતું હતું, એમાં એ હજી કંઈક સરખું કરાવશું. મારા મમ્મી કે નવો લેવો, મેં કીધું નવો બધો 2-3 હજાર રૂપિયા કરી જાય, એના કરતાં જૂનો હે હરખો બરખો કરીને ટટકારી આપણે. અને આ જો એક ટટ ટંટ ટંટ પૂજ્યો આવે છે બપોરે તો નવરીના જોયા બધાય. આજે નેટ પૂરું થઈ ગયું. હમણાં એને પૂછીએ આપણે કેટલું નેટ વધ્યું, એટલે કે પૂરું થઈ ગયું. દલ્લો દલ્લો હા દલ્લો, સમજ્યા તમે? આવું હે આમાં તો. હે શું કરી નાખ્યું? આગલો એટલે આગલો કાચ જ નથી એમ.
ઈ છે ઓલો મિરર નો આગળ જોવા માટેનો ઈ.
નેટ પૂરું થઈ ગયું છે ને તારું?
કોનું?
90% મેસેજ આવી ગયો છે ને?
કાંઈ આ એમને પડ્યો છે. 400 જ વાપરું.
પબજી રમી હે ને?
ના રે ના.
મોબાઈલ નથી તાર પાસે? એટલે ઈ શું હે, કોનું હે બધું ઈ? આ ઓલી હે હો કોમ્બો હે
મૂકી દો, મૂકી દો, એમાં કોઈ નહીં અડે નહીં ભાઈ.
કા?
હું ફેલ જ હોય આ બધું.
આ કા કોક મૂકીને ગયા? કયો મોબાઈલ હશે?
ઓપ્પોનો તો નથી લાગતો.
ઓપ્પો હશે કા સેમસંગ હશે?
બધું લાવ, લખેલું તો હોવું જોઈએ.
આ વેચી આવી હાલ નાનો જે શું ભાવ આવશે?
ચકલાને ફોન કરી, કેટલા આપશે?
ચકલો રમે ફ્રી ફાયર, હું આટો મારીને વહી આવ્યો.
તેન કરે હાલ જાય.
હા, ન્યા જ જવું ભાઈ, બધા ફ્રી ફાયર રમે ને આપણે ત્યાં બેવું મને આવે કંટાળો. વિવકો આવે હમણાં, આપણે પછી આપણી ગેમ પ્લે સુધારીએ.
તો મારા ચાર્જિંગ ને પેલા મૂક દે.
કા તારા ઓમે ક્યાં રમતા આવડે છે?
મારે હાથ જો આ જો આખો હાથ.
આમ તો તું નુબડી છો. શું થયું?
ગરમ પાણી બોર દીધો તારી, ફૂલ ગરમ પાણી, ચાના ગરમ પાણીનું.
અહીંયા તો જો તાર બહુ ખીલ આવે, આમ ન હોય.
વાંધો નહીં યાર, હોય એવું એમાં કઈ આપણે કેમ ખરાબ હોય યાર. હવે મને પાણી પીવું હતું, પાણી નતું આવ્યું.
એમને ઘેરેથી આવો તો તમે પાણી પીને ન આવો.
અને આવું ત્યાં સુધી હાલીને આવ્યો ને એમાં તરસ્યો થઈ ગયો. કે તો કાલે હાંડો બાંધી હાંડો બાંધીને રખડું, હાંડો બાંધીને રખડું.
ગાય હારી તૂટ્યો. ખબર ને હાંડો તેથી બહાર લઈ આવ્યો તો પી નતો હઈ ગયો.
હાંડો નતો, ગાગર જ, પણ એ ખબર પડતી ક્યાં ગયા હે.
ગાગેરા. હા, એ ઓયો વાઇલ્ડ કાર્ડ, વાઇલ્ડ કાર્ડ. જા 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 જો.
અવાજ આવી ગયો, દેખાય છે ને થોડો?
આઈ રહ્યો એ ગાઈસ, મને દેખાય દડો. જો આમાં એ આવ્યો, હાથ આવ્યો ઓલાનો.
મોબાઈલ અંદર જાવ તો નથી જોતો, અમે દીપક કાઢશું આપણે. ચા Bowling કરો વિપા.
આવડો બોલ થઈ ગયો. રાજકોટનું પાણી હદી ગયું ભાઈ આ બધાને. સિંહ બોલે તો સાવજ ગરજે. એ આ એસિડ નો શીશો અહીં કોણ આવવા દીધો? એસિડ નો શીશો પડ્યો અહીં. પી નથી ગયું ને કોઈ એસિડ? એ આ સાફ કરી જતો હોય તો બધું તો કૂતરા લઈને અહીંયા હંગાવા આવું હે. યમ તને કીધું કાલે લઈને આવી જાજે તારી ડોલી, અને આ બધા ગુસ્સા કરી જાજે. Just kidding guys, just kidding. Okay, જો અહીંયા હાથી સિમેન્ટ વાળા આવી બે બાજુ પીછડો મારીને વયા ગયા. હરામી હે સાળે. હાલો હવે Bowling અમે કરી. હાલે Bowling કર, તારી Bowling આ ગાઈસ ગાયો નાખે કે પ્રોપર Bowling પડે હે? હાલ હાલ હવે તમે કહેજો બધા કે ગાયો નાખે કે Bowling કરે. રેડી? યો માં કાલ દીધો ને દોડો કોણે ગાયલો? કેમ ગયો એની માને. હવે બેઠો બેહો થૂક નાખીને ન્યા Bowling પ્રોપર દેખાડવા ગયો.
તો શીખવા દીધા અંદર ખોલા
ચાલો લેતા હો પ્રેમ દીકરા. નાયકો ક્યાં તા પગમાં ડોય લાગે
આ યોર એને લાગે ને વિડીયોમાં હું યોર પર માર હરખો. આ બાજુ રમાડતો, આ બાજુ ઈ જ થાય. કટી અડીને એવો જતો.
તો ધીમી નો ફેંકાય થોડોક. થોડીક આ વ્લોગમાં આબરૂ વહી જાય તેમાં તારું કઈ થઈ નહીં જાય. ઓમે વહી ગઈ છે. એ પેઠા એ પેઠા બેઠો જો કો દીકરા. જો આ બીજી મીંદડીમાં હું આવી ગઈ. હું આવું, હું આવું ના થવું. હાલ ને હું તો ગાઈસ લાઈવ ઠેકી જાવ અહીંથી લાઈવ. હાલો ને ઠેકું ભાઈ, હું તમારું મન નથી. આ તો તમારે બધાની ફરમાઈશ.
ચોર બની ગયા અમે. એ ચોર આવી ગયા, ચોર. કૂતરા ભણવા માંડ્યા છે કે હાચન ચોર આવ્યો છે. આપણું શૂટનું લોકેશન આ તો ખબર હશે ને ઘણાને. અહીંયા આપણે શૂટ કરતા હોય. હાલ જા, દિવ્યાંગ ટોયલેટમાં વયો જા, જા કુમારી ટોયલેટમાં વયો જા ને તું. મધ્યાહન ભોજન. ભાઈ લોકેશન એક નંબર. આપણે હે ને વેબ સિરીઝ ઉતારી જાવી છે. એમ નહીં. શું છે? શું છે? શું છે?
એવું ના હોય.
એ ઓલો જોઈ લે, એ લપટુ. ઓલો અહીંથી બેઠો બેઠો પગ લબડાવતો લબડાવ વિચારે કે કેમ ઉતરું.
ના ના, અમે
અહીંયા ના, આને હું ને અહીંયા જ નો, એટલે જ નો લઈ આવું. હમણાં મને કે ટાંકા હારા પડ્યા કે વિચારે કે રેકડી લઈ આવું.
તને દેખાડું.
ભાઈ આ બકુ પાડે, આ બકુ પાડી દીધું ને તે.
તો
મરી ગયો મોટો ફટુ છે તો.
ઈ ચકલો, ઈ ચકલો, ઈ ચકલો, ઈ આ તો
તું છો, તું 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 ને આ બે પોલ મોર ભાઈ ગયા તા.
અરે કઈ એ એવું કોઈ આગળ ગયો તો હમ જો એને ઉભો રહી ગયો. ચડ તો કરી ઓલા તરીકે સમજાય, એક્સપ્લેન માટે સમજાય.
અહીંયા વાં ઢારમાં માથી ચડાય.
હાલો
બિગિનર ગાઈડ આવ્યો હે, ગાઈડ બિગિનર શીખો, બિગિનર ને શીખવાડવા.
ચલો, આનો ફોટો પાડવાનો હતો. જો ગેટનો ફોટો જોવાનો.
નાણાશ્રમ. હાલે પકડ, બ્લોગ કન્ટિન્યુ રહેના चाहिए.
તો મિત્રો, એ આજે તારો ગાઈડન્સ છે આ પ્રિતેશ પટેલ શીખવાડાને. સૌથી પહેલા સ્ટાર્ટિંગ,
ઊંધો થઈ ગયા, ઊંધો ઊંધો થઈને ઓલા ઘરે ઓલા પાયણા માથે પગ મૂકે.
સૌથી પહેલા સ્ટાર્ટ આને જ કર્યું હતું ચડવાનું. બધાને હરેક નાની નાની જગ્યાઓ એમાંથી નીકળવાની જવાબદારી આવી. આ બધી જવાબદારી માથે પકડી જાય.
એટલે હું કઈ ઓલો ચોર નથી, પ્રોફેશનલ ચોર. ક્યાં દડો, ક્યાં પેલા
હા યાર, યો
દડો ઉતરી ને
મારાથી નથી ઉતારવું, ચડાય નહીં બાકી એટલે તો ઉતરી જતું.
બોલ પ્રિતેશ ભાઈ ની જય હો બોલ.
આ પિતેશભાઈની જય વાત.
<laughs> લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, બોલ એકવાર એવું.
હિતેશભાઈની ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, એટલે બોલ આવી જાય અમારો.
વાહ, આ બંદા ગમે બોલે વાળે મારા વાની નજર
અને મારે ઉતારવું નથી.
આ દિવસે અનસબસ્ક્રાઈબ કરવાનું જવું બોલ.
આના બધી વાંથી ચડી જાય.
હાલ ક્યાં દડો ક્યાં છે?
હો તારા માટે યાદ રાખજે.
એકાદું કઈ સારું એટલે તો આવજે. એ માદર.
ભાઈ અહીંયા બહુ રિસ્કી ટીમ છે.
અરે વાંથી ઉતરી જાય.
જો મિત્રો, પટેલ સમાજમાંથી દિન દહાડે ચોરી કરતા એક
હાલ હેઠી ન ઉતર જોમાં મને. હાલ આમ હાલ હવે ચડવું ક્યાંથી?
માથે હોય છે તારો છેલ્લી જગ્યા
અરે પછી મને એવું થતા હતા કે સીડી ખુરશી હતી પીછીને મારી ધક્કો.
એ બવાલ બસ ને આ કે માંગ ગયો કે હવે નો ઉતરે તો વિડીયો ઉતાર, હું ઉતરું. હાલ એવું કા અવાજ આવ્યો કેવો આ ગયો હેઠો. પ્રિતેશના લગ્નમાં આપણે હે ને આ વસ્તુ આ નિશાળ બુક કરવાની છે. ગામડામાં કેમ લગ્ન હોય તો સરકારી સ્કૂલમાં જ રાખે, કેવા ટ્રેક્ટર અંદર નાખતા હોય. મિત્રો ઓલું ક્યાં તમે શું કીધું તારા આપણા અહીંયા શું છે ઈ
કોચ,
કોચ
મેચ્યોર કોચ.
એ આઈને આ મેચમાં કેટલા કે સદી મારી છે ઈ કોચે?
કોણ આ કોચે સદી નો મારે બાપ, કોચ કોકની ગડીઓ ભીની કરે.
અમારા કોચ, સાહેબ, કોચ સાહેબ અમારા.
કોચી આ કોચી કા સાહેબ હે, કોચી કા
હું તો તને એમ લાગતો હતો કે હું ઈ કહેતો હતો કે આ સ્ટેડિયમના માલિક છે એમ કહેતો હતો, પણ તું તો તે તો direct એને કોચ બનાવી દીધા.
owner, owner of the owner of the NS NS નું ફૂલ ફોર્મ ગેસ કરો.
ટ્રેનિંગ અમને ટ્રેનિંગ ઈ જ આપે હે કા
ટ્રેનિંગ ની ભગાડે હે બગુ.
ઠેક એ દિવસે આ તો લઈ લે બે
હું થયું?
ઓલું ખેંચાઈ ગયું.
હા, ક્યાં ટી શર્ટ ઊંચું કર, ક્યાં છે? આમનો તો ફેર પણ ઓય આમનો
રેવા દે ને.
ક્યાં દુખે છે? ક્યાં દુખે છે?
આ
હા હા,
દુખે. પેન કિલર
એમ ખેંચાઈ ગયું કઈક, નસ ખેંચાઈ ગઈ લીલી.
ઘણા દીધી. આ જવા દે ને, આ બાજુ દુખે.
ક્યાં દુખે છે? છે ક્યાં છે? અહીંયા.
એ રેવા દે લા,
છોકરી.
રેવા દે ને યાર ભાઈ. હું
ઓકે, હાલો આવો, આજા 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 બેટા આજા. અ દર્દી હજી દુખે હેલા? એ મેરા છોટા સા દર્દી હો ગયા. ને ગાઈસ, એને હેને કાંઈક શું કહેવાય, સ્નાયુ જકડાઈ જાય ને એક જગ્યાએ, કઈ બાજુ ખબર? અહીંયા ક્યાંક એને હે ને સ્નાયુ જકડાઈ જાય. જો અહીંયા અહીં પાછળ તે એને Bowling કરતો હતો ને તે પેલો એક ઝટકો આવ્યો, પાછો Bowling નાખવા ગયો, બીજો ઝટકામાં બેઠો રહ્યો. એને કંઈક સ્નાયુ જકડાઈ જાય છે એ જગ્યા હે ને ત્યાં, તે પછી દુખવા માંડે એટલે બહુ દુખવા માંડે. એવું મને પહેલાં થઈ જતું, પણ મને તો સારું થઈ ગયું યાર. જીમ વચમાં કરવા વયો જતો ને તે મને વયો ગયો આવી દુખાવો મોજ.
જમણા આવે દર્દી.
મારા દોસ્તારને નોકરી નહોતી મળતી એટલે મેં ઘરની હોસ્પિટલ ખોલી લીધી, એટલે એને કમ્પાઉન્ડર તરીકે રાખવા તો થાય નોકરીએ.
ગાઈસ, હવે વ્લોગ સ્ટાર્ટ થયો છે, તો શું તમે બ્લર થવા માંગો છો?
લાય કાઢી દઉં.
હા, કાઢ દે, હરખું ઉતાર દે.
એ મારા ઓલા શું કહેવાય,
લાવ કાઢી દઉં તને.
આ મારા ફેન પેજ બહુ કોટ ચોરી કરવા આવે છે.
ઊંચો કર.
કે મારા ફેન્સ કોટ ચોરી કરવા આવે કે.
હેલો ભાઈ ચકલાભાઈ, શું ચાલે?
Don't Chaklabhai, my name is Maulik.
Oh my God, not Chaklabhai, his name is very beautiful.
Maulikbhai Sariya. Yes right.
શું કહેવાય? Your father babes, your father babes.
Don't like it, only like it me.
Chakla, ઓલું આપણું સ્લોગન આપ
ક્યાં છે છે ક્યાં ક્યાં છે?
ક્યાં છે? હપ્તાવાળી સ્વિફ્ટ લઈને જ્યારે ચકલો આવે
નહીં નહીં, નવી નહીં નહીં,
નાય
ના
હપ્તાવાળી નવી સ્વિફ્ટ લઈને આવે.
આવે.
કોણ આવે? એ હપ્તાવાળી અલ્ટો લઈને મહેશ દલ્લો આવે. કોણ છે મહેશ દલ્લો?
મહેશ દલો હે પૂજાનો ઘરવાળો, પૂજાજીનો ઘરવાળો બિગ બોસમાં.
મહેશ દલ્લે, નામ તેરા નલ્લે ડલ્લે. બસ ગાઈઝ, એટલું ઘણું છે, હવે પછી આવજો.
ઓમ તો તમે ઓલા જ ને પાવર લિફ્ટર.
બસ એ જ પાવર જ.
ચકલા, તું એક હાથે 10 કિલોનું ડમ્બર ઉપાડી દે ને, 10 કિલો નહીં, સોરી, 20 કિલોનું, તો તને મોજ આવે.
હા,
મજા આવે.
હું તો કોઈ આગળ કઈ કે 20 રૂપિયા આપી
આશા તો નિરાશામાં ઉજમી દે તારી. વાવ ગાઈસ, વાવ, જો બાકી સનસેટ જો, અત્યારે ફૂલ સેટ થઈ ગયા છે અને ઉપર એક Dhruv તારો છે.
ઓછી ગોંડોળી આ નથી કરી લા ના
ઓ ભાઈ, આજે તો હું મસ્ત ચાંદા મામા નીકળી આવ્યા હે. આહ,
ક્યાં નીકળી આવ્યા?
આયા રી આયા ચાંદ.
ચાંદ તારે એક કર દૂંગા
આજ અમાસે ચાંદ દેખાય.
તું હું તું ચાંદો હો કે
લેકિન તેરી આઈ એમ સન બેબ્સ. ધરતી ઉપર બોજ હો, ધરતી ઉપર બોજ.
ચાંદા મામા? એમ નહીં, એમ નહીં, તું તો ચાંદા મામા ઉપર ધવલો હો, ડાગો હો કાળો.
નહીં નહીં, black moon, black moon,
કાલ આવજો દીકરા, આજે સમય પૂરો. હાલો.
Black moon, બ્લેક મૂન નહીં, આ ઓલો હે, ઓલો
black moon, કાળો ચંદ્ર.
નહીં, આજકાલના છોકરાઓ આ લઈ ગયો.
ઘરણ હે, આ ઘરણ.
હાલો, બોલવા નથી દેતા.
હપ્તા વાળો કોટ લઈને જ્યારે ચકલો આવે.
હપ્તા વાળું નવું સ્પ્લેન્ડર લઈને શિવાંગી આવે.
અરે ગાઈસ, ટોપી પડી ગઈ. ઓય બદમાશ હે જી. એ માં, ઓ કેવો લાગુ guys? How I am now my look?
બચી ગયો બીજો.
ઓય, હપ્તા વાળી સ્પ્લેન્ડર લઈને જ્યારે શિવાંગ આવે.
ત્યારે એનું કાળું થઈ જાય.
ચકલા, my look is better than you. I am father your babes.
આવી જાવ ને તો થઈ જાય બધું.
હાલો, હવે પ્રસ્થાન કરીશું નીચે આપણે. આવો રાણીજી, ladies first.
I am your father.
I am your father, babes.
Don't try to my stand very very.
ઓલા હાંગો હું તમરી એક એ તારી એક આંખ કેમ એટલી બધી બંધ થઈ છે? ઓલો ગુંડો, ઓલો હતું ડાકુ મંગલસિંહ.
ઉઠીને આવ્યો લાગે. चलो, ये तो बहुत छोटा वर्ड हो गया हमारे लिए.
તો બડાવત બોલ તું, ડાકુ ચરણસિંહ મંગલસિંહ ચકલો, બસ બડા નામ. હાલો, ચલો નીચે આ જાઓ રાણી સાહેબાજી.
આને છે ને એટલા દાંત આવે, માન લ્યો કઈ નો કાનમાં જ દાંત કાઢે.
चलो रानी साहिबा जी, नीचे आ जाइए, हम आपके लिए वेट कर रहे हैं। हमने आपके लिए कमरा सजा के रखा है।
जब हम आते हैं तो सारे मीडिया वाले हमारे पीछे लगे।
हाँ ना, तुम आते हो तो तुम्हारे लिए कमरा सजा के रखते हैं लोग। ગાઈસ, अब અત્યારે ખમણ લેવા નીકળો હે.
ગાઈસ, તમે એને જોયો એટલે ધીમો હાલશે થોડોક.
એ ચકલા, હું એને તારું હું બૂચ માર લીધું?
ગાઈસ, એને ઠેલી બૂચ માર લીધી, ઠેલી. किस किस हद तक चोरी कर सकता है वो देख लीजिए.
નો આપ્યું?
લાવ
પાછળ હું વંતાડ્યું
ઠેલી, આ ઠેલી, આ ભાઈ ચકલાની ભાઈ, હજી હવે કેવું કઈ તારે નહીં મળે, નહીં દઉં.
તો કેદી આપશો? घर पे आते हैं, ले जाते हैं, देने का कोई नाम और निशान नहीं.
વાહ ચકલા વાહ, હિન્દી આવડી ગયું તો કે મને આવડતું નથી, મસ્ત બોલી ગયો તું. હજી કંઈક બીજી વસ્તુ કરી એટલે પાછું બોલાવા હતા દેજે.
ઓકે,
तो हेलो गाइस, आज मैं 75 का साल में आज हम Dhruv नागने वाला पीछे से
હું 75 એમ નહીં, 75 માં દઈએ તે સાયલ હોય એમ.
હાલ મારે ભેગો હાલ.
ગાઈસ, સીધી બસ, નો બકવાસ. પેલા તો તમારા ભાઈનો આ કોટ કેવો લાગે એ કહી દો. આ મારો ફાઇનલી કોટ છે આ શિયાળાનો.
લીધો કાં તે ક્યાં નહીં મારું કેદી લઈ આવ્યો?
હા, કેવો છે? સવારે ફાઇનલી મને કહી દો કેવો લાગે છે આ પાછળ.
1500 રૂપિયાનો છે, કેટલાનો?
હા, ગેસ કરો તમે બધા.
1500 નો છે.
જો ગાઈસ,
ના ના, 1500 આબા
મને આ બહુ ગમે. જો આ
1000 1500 ના આજુબાજુ.
મસ્ત, મને તો બહુ ગમે, કારણ કે શિયાળો આવે ને આમ કોટ પહેરવાનો આમ અલગ જ જુસ્સો ચડે.
તેને કેટલાનો? કેટલાનો?
ઈ તને ઓફ કેમેરા ગાઈસ, પેલા મારા ગાઈસ ને ગેસ કરો છો. ગાઈસ, તમે બધા ગેસ કરો કે ભાઈ કોટ કેટલાનો હોય છે. અમુક સમજવાળા સમજી ગયા છે. બાકી છે કેવું હોય કમેન્ટમાં કહી દો. અને તમારો ભાઈ ગયો તો ઢોસા ખાવા, એ પણ મમ્મી આયરા ઢોસા બોસા ખાઈને અમે હવે નિરાંતે આવી ગયા છીએ. હવે પચાવો તો હે ને ઢોસાને, તો એના માટે પબજી રમવી જો હે, તો પબજી રમી લઉં એટલે ઢોસો થોડોક પચી જાય. બે પેપર ખાધા તમારા ભાઈએ, મારા મમ્મી એક જ પેપર ખાધો, બોલો એક જ. અને તમારા ભાઈ બે પેપર ખાધા. બીજા પેપરમાં જ મમ્મીએ થોડો થોડો ખાધો, કારણ કે એમાં ગદનો કેવી મોનોપોલી થાય, પી સંભાર પી પીને ધરાઈ જાય ગદના.